Welcome to the new blog. તો અત્યારે મારી મમ્મી બનાવે છે લસણિયા બટેટા. તો પેલા લસણિયા બટેટાને બાફી લેવાના છે અને પછી તેની છાલ ઉતારી દેવાની છે. પછી મમ્મી આગળ શું કરવાનું છે?
તો આપણે બધા બટેટા લઈ લીધા છે અને એની છાલ ઉતારી લઈએ છીએ. તો હવે જીયા કે છે કે મારે લસણિયા બટેટા અને ભૂંગળા ખાવા છે, તો મેં કીધું ઓકે. તો ચાલો હવે બધા બટેટાની છાલ ઉતારી લીધી છે ને લસણિયા બટેટા કરવા છે, તો હવે લસણ તો જોઈશે જ. તો આપણે લસણ ફોલી લઈએ અને પછી એની સાથે જે ભૂંગળા કરવાના છે યસ, તેને તળી દઈએ.
તેને તળી દઈએ.
તો એના માટે આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી લીધું છે અને ટિફિન માટે બનાવીએ છીએ, તો ફટાફટ આપણે સ્પીડીલી બનાવવું પડશે. તો આપણે એકસાથે બધા કામ કરીશું. એક બાજુ બટેટા ફોયલા છે, એક બાજુ તેલ ગરમ મૂક્યું છે ભૂંગળા તળવા માટે અને બીજી બાજુ આપણે લસણની ચટણી ખાંડીએ છીએ. ચાલો જુઓ, હવે લસણની ચટણી પણ ફટાફટ મેં ખાંડી લીધી છે. ચાલો હવે ફટાફટ આપણે ભૂંગળા તળી લઈએ.
તો ભૂંગળા તળાઈ ગયા છે, આપ તમે જોઈ શકો છો.
હા, હજી તો ત્રણ જ ભૂંગળા તળાણા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે ત્રણ તળાણા છે અને બીજા લગભગ પાંચ દેખાય છે કે ચાર પાંચ દેખાય છે. હા, સરવાળા ક્યાંક ના આવડે એવું ના બને હો. તો હવે આપણે શું તરીએ છીએ જીયા?
સિંગ.
ઓ, આપણે તો એને માંડવીના દાણા કહીએ છીએ.
માંડવીના દાણા.
તો હવે આપણે માંડવીના દાણા સાથે ક્રિસ્પીનેસ સાથે તળી લઈશું, કારણ કે થોડું ક્રિસ્પીપણું પણ જોશે ને. તો ચાલો હવે આપણે લસણની ચટણીમાં લાલ મરચું પાવડર એડ કરશું થોડુંક અને પછી એની અંદર ગરમ તેલ નાખવાનું છે 2 ચમચી. આપણે લસણનું બટેટાવાળું શાક નથી કરવાનું, આપણે લસણિયા બટેટા બનાવીએ છીએ, તો આપણે એનો વઘાર બિલકુલ નહીં કરીએ. તો હવે લસણની ચટણીમાં આપણે ગરમ તેલની 2 ચમચી નાખી છે, થોડુંક પાણી નાખ્યું છે, તો પાણી ઘટે છે તો વળી 1 ચમચી મેં એડ કરી દીધું છે.
તો મસ્તીનું મસ્તીની જે બનાવે છે ચટણી એ બની ગયું છે.
ઓકે, હવે આપણે બેબી પોટેટોઝ એક બાઉલમાં લઈ લેશું અને ચટણી એમાં એડ કરી દેશું. જે આપણી ચટણી બહુ સ્પાઇસી બનાવેલી છે જીયા. અને ધાણા જીરું ઉપરથી આપણે નહીં ખા?
તો હું ખાઈશ જ નહીં. નહીં.
તો સારું, અમારા માટે બચશે, અમે આજે ડાયટ નહીં કરીએ.
હું મારા ફ્રેન્ડ્સને ખવડાવી દઈશ.
નો, ઓકે, લઈ જાજે. ચાલો તો હવે આપણે મસ્તીના બટેટા હલાવી દીધા છે. હવે જરાક અમથું કલર માટે ફરી એક લાલ મરચું પાવડર અને ગરમ તેલ એના ઉપર એડ કરશું. ચાલો ફરીથી આપણે હલાવી લઈએ. અને હા, જો એક લીંબુ તો નીચવવું પડશે ને, તો ચાલો એક લીંબુ નીચવી દઈએ આપણે. ચાલો હવે અને પછી આપણે કોથમરી આપણે ગાર્નિશિંગમાં ઉપરથી એડ કરીશું. તો ચાલો હવે આપણા લસણિયા બટેટા બિલકુલ રેડી છે. તો હવે આપણે આ લસણિયા બટેટામાં લસણનો વઘાર નથી કરતા, તો લસણનું બટેટાવાળું શાક થઈ જાય છે. તો હવે આપણે આવું જ કરીએ છીએ.
તો જો, હવે આપણી પ્લેટ બિલકુલ રેડી થઈ ગઈ છે.
અને ભૂંગળા પણ રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. અને આપણી ક્રિસ્પી માંડવીની ડાળી.
દાણી નહીં, માંડવીના દાણા. તો જો, બહુ મસ્ત પ્લેટ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે હું આ પ્લેટ કોને આપું?
મને.
નહીં, તારે તો ટિફિનમાં ભરી જવાના છે ને ભૂંગળા બટેટા.
તો ફ્રેન્ડને દેવાના છે ને.
તો આ તું અત્યારે ખાઈશ?
Yes.
Oh, you are so foodie.
No, you know, this is you.
Oh my God. ચાલો, તો હવે આ પ્લેટ કોની છે ભૂંગળા બટેટાની? Thank you guys. No, I don't eat.